રાજકોટમાં આદિનાથ દિગંબર જૈન મંદિર ખાતે ભાવિ તીર્થકર શ્રી સૂર્યકીર્તિ ભગવાનની સ્ફટિકમણી પ્રતિમાની વેદી પ્રતિષ્ઠા મહોત્સવની શુભ શરૂઆત તારીખ ઓગણત્રીસ નવેમ્બરથી થવા જઈ રહી છે, જે એક ડિસેમ્બર સુધી ચાલશે. કાનજી સ્વામીના ભાવિ તીર્થકર સ્વરૂપે આ પ્રતિષ્ઠા સમગ્ર જૈન સમાજમાં વિશાળ ઉત્સાહ અને ભાવિ ભક્તિનું કેન્દ્ર બની છે. જયપુરમાં ખાસ તૈયાર કરવામાં આવેલી સ્ફટિક પ્રતિમા રાજકોટમાં પ્રથમવાર બિરાજમાન થવાની હોવાથી આ પ્રસંગને એક વિરલ અને અતિ દુર્લભ મહાપર્વનો દરજ્જો મળ્યો છે. રેસકોર્સ બાલભવન ખાતે મહોત્સવ માટે વિશાળ પંડાલ તૈયાર કરવામાં આવ્યો છે, જેમાં દેશ વિદેશના તેમજ રાજકોટ જિલ્લાના તેરસોથી પંદરસો મુમુક્ષ આ પ્રતિષ્ઠાના મહોત્સવમાં ભાગ લેશે. આ મહોત્સવમાં ભાગ લેનાર માટે રહેવા અને જમવાની વ્યવસ્થા નિઃશુલ્ક કરવામાં આવી છે.
મારું નામ રાજેન્દ્ર વિનોદરાય કામદાર છે. મારી બાજુમાં બેઠા છે ભરતભાઈ મનલાલ શાહ અને બીજી બાજુ બેઠા છે અનિલભાઈ કામદાર અને ચોથા બેઠા છે એ ડૉક્ટર જીનેશ દોશી. અમે આ ટ્રસ્ટના બધા ટ્રસ્ટીઓ છીએ. અત્યારે જે દિગંબર જૈન આદિનાથ દિગંબર જૈન મંદિર તરફથી જે વેદી પ્રતિષ્ઠા મહોત્સવ થાય છે, આપ સૌને ખ્યાલ છે કે જૈનોમાં ચોવીસ તીર્થંકર થાય છે. એમાં છેલ્લા તીર્થંકર મહાવીર ભગવાન થયા. આ ક્ષેત્રે ચોવીસ તીર્થંકરો થાય છે, એવી જ રીતે એરાવત ક્ષેત્રમાં પણ ચોવીસ તીર્થંકર થાય છે, મહાવિદેહ ક્ષેત્રમાં વીસ તીર્થંકર થાય છે. એમ જુદા જુદા ક્ષેત્રોમાં સાતસો વીસ તીર્થંકરો થતા હોય છે. જૈન ધર્મમાં જે વર્તમાન કાળે બે હજાર વર્ષ પહેલાં દિગંબર આચાર્ય ભગવત શ્રી કુંદકુંદ આચાર્ય દેવ થયા, એ ઋદ્ધિધારી આચાર્ય હતા. એટલે આકાશ ગમન કરી મહાવિદેહ ક્ષેત્રમાં સીમંધર ભગવાનની વાણી સાંભળવા ગયેલા. સીમંધર ભગવાનની વાણી સાંભળવા આઠ દિવસ ત્યાં રોકાયેલા અને પોતાના જ્ઞાનમાં સીમંધર ભગવાનનો ઉપદેશ સંગ્રહી અહીંયા આવી ચોવી ચોર્યાસી શાસ્ત્રોની રચના કરેલી. એ ચોર્યાસી શાસ્ત્રોમાં અત્યારે પાંચ શાસ્ત્ર વિદ્યમાન છે. સમયસાર, પ્રવચનસાર, પંચાસ્તિકાય, નિયમસાર અને અષ્ટપાહુડ. આ પાંચ શાસ્ત્રોમાં સર્વોત્કૃષ્ટ શાસ્ત્ર સમયસાર છે. સમયસાર શાસ્ત્રનો યોગ વર્તમાન કાળે કાનજી સ્વામીને બત્રીસ વર્ષની ઉંમરે થયો.
એ સમયસારનું અધ્યયન કરીને, મનન ચિંતન કરીને એમને આત્માની અનુભૂતિ, આત્માનો સાક્ષાત્કાર અને જૈન દર્શન પ્રમાણે સમ્યક દર્શન જ્ઞાન ચારિત્ર પ્રગટ કર્યું. કાનજી સ્વામીના એક પટ શિષ્ય હતા બેન શ્રી ચંપાબેન, જે ગુરુદેવની ઉંમર કરતાં ચોવીસ વર્ષ નાના હતા. કાનજી સ્વામીની ઉપદેશ સાંભળીને એને ઓગણીસમા વર્ષે આત્મ સાક્ષાત્કાર થયો. એ બેનશ્રીને આત્મ સાક્ષાત્કાર થયા પછી ચાર વર્ષે પૂર્વભવ સંબંધી જ્ઞાન થયું. ઘણા બધા મેગેઝિનોમાં તમે વાંચ્યું હશે કે પૂર્વ જન્મ થયો હોય પહેલાં ક્યાં અને વર્તમાનમાં જન્મ ક્યાં થયો હોય એના આર્ટિકલો છપાય છે. તો એ બેનશ્રીને જે પૂર્વભવનું જ્ઞાન થયું એમાં એમ આવેલું કે પૂર્વ દિશામાં મહાવિદેહ ક્ષેત્ર છે, ત્યાં વીસ વિરમાન તીર્થંકરો થાય છે. એમાં પ્રથમ તીર્થંકર સીમંધર ભગવાન છે. એની સભામાં કુંદકુંદાચાર્ય દેવ વાણી સાંભળવા આવેલા. ત્યારે કાનજી સ્વામીનો જીવ રાજકુમાર તરીકે હતો, બેનશ્રીનો જીવ શેઠિયાના પુત્ર તરીકે હતો. અને ત્યારે સીમંધર ભગવાનની વાણીમાં આવેલું કે આ રાજકુમાર પાંચ ભવ પછી તીર્થંકર થશે. કયા ક્ષેત્રમાં તીર્થંકર થશે એ પણ આવેલું, ધાતુકી મહાવિદેહ ક્ષેત્રમાં તીર્થંકર થશે. જૈનોમાં પ્રથા છે કે વર્તમાન ચોવીસીના તીર્થંકરો, ભૂતકાળની ચોવીસીના તીર્થંકરો અને ભવિષ્યમાં થનારા તીર્થંકરો બધાની સ્થાપના પ્રતિમા તરીકે થાય છે. એમાં કાનજી સ્વામી ધાતુકી મહાવિદેહ ક્ષેત્રમાં તીર્થંકર ભગવાન થવાના છે એવું સીમંધર ભગવાનની વાણીમાં આવેલું. અને એ કાનજી સ્વામી અત્યારે અમારા વર્તમાન ગુરુ હોવાથી એના પ્રત્યે મુમુક્ષુ સમાજને ભક્તિભાવ હોવાથી એમના ભવિષ્યના તીર્થંકરપણાની સ્ફટિકમણીની પ્રતિમા બિરાજમાન કરવાનો અમારો આ કાર્યક્રમ છે. પૂજ્ય બેનશ્રીની ઉપસ્થિતિમાં ચાલીસ વર્ષ પહેલાં પૂજ્ય કાનજી સ્વામી અને બેનશ્રીની સાધના ભૂમિ સોનગઢ ખાતે પણ આ પ્રતિમા સૂર્યકીર્તિ ભગવાનની બિરાજમાન થયેલી. ચાલીસ વર્ષ પછી ફરી પાછું અહીંયા અમે રાજકોટમાં એને બિરાજમાન કરીએ છીએ. આ કાર્યક્રમ શનિવાર, રવિવાર, સોમવાર તારીખ ઓગણત્રીસ અગિયારથી પહેલી ડિસેમ્બર સુધી ચાલશે. આ કાર્યક્રમમાં દેશ વિદેશથી પંદરસો વ્યક્તિની હાજરી હશે. આ પ્રતિષ્ઠા મહોત્સવને શ્રી રાજુલબેન રાકેશભાઈ શાહ, અમેરિકા, ફ્લોરિડા, એમણે સ્પોન્સર કરેલ છે. કાર્યક્રમો ત્રણ દિવસ સવારે સાતથી રાતના દસ સુધી ચાલશે. એમાં સાંસ્કૃતિક કાર્યક્રમો સવારના અને રાત્રિના હોય છે. આ સ્થાપના માટે બે પૂજા મુખ્ય થાય છે. એક પંચપરમેષ્ઠી મંડળ વિધાન પૂજા અને એક યાક મંડળ વિધાન પૂજા. આ કાર્યક્રમ અમારો રહેવાનો છે.